જય જવાન જય કિસાન મિત્રો, આજે આપણે ફરીથી ખેડૂતના હિતની વાત કરવા માટે થઈને આવી ગયા છીએ. ગઈકાલે આપણે વિડીયો બનાવ્યો હતો અને એ વિડીયોનો ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો. બધા ખેડૂત મિત્રોએ ખૂબ સારો એવો સાથ સહકાર આપ્યો. આજે આપણે એ જ વિષય ઉપર બીજો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ કે આપણે ખેતીની અંદર ક્યારેય આપણે પોતાના શ્રમનો હિસાબ નથી કરતા. આપણે મજૂરને રોટલા ખવડાવીએ એનો હિસાબ નથી કરતા. આપણે વાડીએ આવવા જવાના ગાડી લઈને જઈએ તો એ પેટ્રોલનો સાધન લઈને જાય, સનેડા લઈને જઈએ, ટ્રેક્ટર લઈને જઈએ તો એનો હિસાબ નથી કરતા. મજૂર તેડવા માટે આપણે ટ્રેક્ટર લઈને જઈએ, સનેડા લઈને જઈએ તો એના ભાડાનો હિસાબ નથી કરતા. આપણા ઘરના સભ્યો ખેતરની અંદર જે મહેનત કરતા હોય તો એની આપણે મજૂરી નથી ગણતા. તેમ છતાં પણ આપણે ખેતીમાં થતા જે ખર્ચ છે એના વિશે વાત કરવી છે. તો આપણે એક મગફળી વાવીએ અને એના વીઘાનો આપણે હિસાબ કરીએ તો પહેલાં એના ખેતરને ખેડવા માટે આપણે દાંતી, રાપ અને માઢ કરવા પડે. તો દાંતી મારવાનો ખર્ચો વીઘાના 300 રૂપિયા ચાલે છે, રાપ મારવાના વીઘાના 200 રૂપિયા ચાલે છે અને માઢ મારવાના 150થી 200 રૂપિયા ચાલે છે. ત્યાર પછી આપણે શાક નખાવી અને ખાતર આપણે વાવીએ તો એની આપણે ટ્રેક્ટર કે સનેડાવાળાની મજૂરી કે આપણું પોતાનું હોય તો વીઘાના આપણે 250 રૂપિયા ચાલે છે. તો એક વીઘાનો ખર્ચો એ થઈ ગયો. ત્યાર પછી આપણે ખાતર લઈએ મિત્રો, તો ખાતર જે છે આપણે અલગ અલગ જે પ્રકારે આપણે નાખીએ તો 500 રૂપિયાથી લઈ અને 1000 રૂપિયા સુધી થાય. એમાં કોઈ પણ હોઈ શકે, 12-32-16 હોય, યુરિયા નાખતા હોય, એસએસપી નાખતા હોય, સલ્ફર નાખતા હોય, જે નાખતા હોય તે, કે પછી કોઈ દેશી ખાતર નાખતા હોય તો એક વીઘાનો 500થી 1000 રૂપિયાનો ખર્ચ ખાતર નાખવાનો આવે. ત્યાર પછી બિયારણની વાત કરીએ તો એક વીઘે આપણે 2 મણ બિયારણ વાવતા હોય તો આ વખતે બિયારણનો ભાવ 2000 રૂપિયા હતો, એટલે એક વીઘાનો ખર્ચ 4000 રૂપિયા બિયારણનો થાય. વાવણી કરવાનો ખર્ચ ગણીએ તો ટ્રેક્ટરવાળા 300 રૂપિયા વાવણીનો લે છે વીઘાના, તો 300 રૂપિયા એ થાય. ત્યાર પછી 3 વખત બલુનિયા બેલા આપણે અકાવીએ તો એ ખર્ચ 150થી 200 રૂપિયા અત્યારે ચાલે છે, તો 600 રૂપિયા એ થાય. ત્યાર પછી નિંદામણની વાત કરીએ તો દવા મારીએ આપણે કે મજૂર પાસે નિંદામણ કઢાવીએ, નેદાવીએ આપણે તો 300 રૂપિયા મજૂરી ચાલતી હોય અને એક વીઘો 2 મજૂર હોય ત્યારે નેદાય.
તો 600 રૂપિયા એક વીઘાનો ખર્ચ એ આવે અને 2થી 3 વખત આપણે આ કરાવવું પડે, એટલે 6 તેરીને 1800 રૂપિયાનો ખર્ચ એનો આવે. ત્યાર પછી દવાના જે ડોઝ મારતા આપણે ઈયર, થ્રીપ્સ, કથીરી, ફાલ ફૂલ માટેની, પછી આપણે એને 0 52 34 એવા બધા ખાતરનો ડોઝ મારતા હોય, ફંગીસાઇડનો, કોન્ટાપને એવો બધી ડોઝ મારતા હોય. તો નોર્મલ મિનિમમ આપણે ગણીએ એક વીઘાના 1000 રૂપિયા જેવો ખર્ચ એ આવી જતો હોય. આ વાત થઈ છે નોર્મલ દવાની. એનાથી હાઈ પાવર, હાઈ ડોઝ અને હાઈ એટેક કોઈ પણ વસ્તુનો હોય ને મારીએ આપણે તો એ વાત અલગ આવે છે ને એનો ખર્ચ પણ અલગ આવે છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો રાહ પકાવવાની થાય, ભેગી કરવાની થાય, એને પછી પાછી ભર કરવાના થાય, ભર કરી અને પાછી થ્રેસરમાં કાઢવાની થાય, ત્યારે આપણો ઢગલો એને પણ પાછી એક વખત સમી કરવી પડે. એકદમ જે કાઢેલી માંડવી હોય તેમાં ડાખરા ને બધું હોય, કાંકરાને, તો એને પણ લઈ ન જાય ને લઈ જાય તો કટ કાપે, એટલે હમી કરવી પડે. ખેતરમાં તૂટી હોય એને વીણાવવી પડે. આ બધું આપણે જોડી લઈએ તો 15થી 17 હજારનો વીઘે ખર્ચો આવે. અને આપણે સૌરાષ્ટ્ર, જુનાગઢ જિલ્લો, ભાવનગર, જામનગર આ બધા જિલ્લાની અંદર એક ખાંડી ઉત્પાદન કરવું તો બહુ અઘરો વિષય થઈ જાય. અને કોઈ ખેડૂતને એક ખાંડી સવા ખાંડી ઉત્પાદન આવે તો 10 ખેડૂત એને પૂછવા આવે કે ભાઈ તમે કઈ રીતના કર્યું હતું, કઈ માંડવી વાવી હતી, કયું ખાતર નાખ્યું હતું, શું કર્યું હતું. બીજા અમુક એરિયામાં જે દરિયાઈ પટ્ટી વિસ્તાર છે કે પછી ડીસા ને વલસાડ ને એ બાજુના એરિયા છે કે જ્યાં રેતી જેવી ભરભરી જમીન છે, એવી જમીનની અંદર મગફળીનું ઉત્પાદન કદાચ વધુ થતું એવું મેં સાંભળ્યું છે, હકીકત મને ખબર નથી. તો જ્યાં સુધી મિત્રો એક ખાંડી માંડવી સામું ઉત્પાદન થાય ત્યાં સુધી તો એમનો ખર્ચો આપને કાંઈ વધતું નથી. એટલે ખેડૂત વારંવાર જો કાંઈ વધે નહીં, આટલા ઉજાગરા કરે, રખોલા કરે, આ બધું કરી લે ત્યારે એને બે પૈસા વધતા નથી. વધે તો કદાચ પોતે મજૂરી કરે છે, એ બીજે મજૂરીએ ન જવું પડે એટલા માટે થઈ અને એ ખેતીને વળગી રહેલા છે. આપણો મુદ્દો એ છે કે હજી ખેડૂતની વાત નહીં કરીએ, ખેડૂતના લાભની વાત નહીં કરીએ, ખેડૂતને મદદ નહીં કરીએ તો આવનારા સમયમાં કોઈ ખેતી નહીં કરે. અને જે 600 રૂપિયાનું મણ આપણે અનાજ ખાઈએ છીએ 2000 રૂપિયા દેતા પણ મળશે નહીં.
ત્યારે ગૃહિણીઓના જે બજેટ છે એ ખોરવાઈ જશે. અત્યારે ઘણી વખત 100 રૂપિયાના કિલો ટમેટાં થઈ જાય તો ગૃહિણીઓ માર્કેટની અંદર આવી જાય કે અમારા બજેટ ખોરવાઈ ગયા. પણ જ્યારે ઘઉંનો ભાવ, બાજરાનો ભાવ 2-2 હજાર રૂપિયા મણના થઈ જશે, ઉત્પાદન નહીં થાય, ખેડૂત ખેતી નહીં કરે, જ્યારે નુકસાની ઉપર નુકસાની કરતા જાય એટલે એ ક્યારેય નહીં વિચાર કરે કે અમારા સંતાનો ખેતી કરે. તો આ ખેડૂતના હિતની વાત છે. ખેડૂતને કેવી રીતના મદદ કરી શકીએ, કેવી રીતના શું કરી શકીએ એના વિશે વાત કરવાની છે. એ બધા વિચાર કરી અને ખેડૂતને મદદ થાય એવા વિચારો કરીને આગળ વધવાની વાત છે. તો આજે મારું બીજું મંતવ્ય આ વિડીયાની અંદર આપવા માગું છું કે દરેક તાલુકા વાઇઝ કોઈ ખેડૂત મળીને કરે, ગામના લોકો મળીને કરે, કોઈ સહકારી મંડળી મળીને કરે, તો ગામ વાઇઝ ક્લિનિંગ મશીન આપણે લઈ આવવા જોઈએ. આપણું ઉત્પાદન છે એને એકદમ ચોખ્ખું કરી, ક્લીન કરી, એક એક કિલાના પેકિંગ થાય એવી વ્યવસ્થા ત્યાં ઊભી કરવામાં આવે, એકદમ નજીવા દરે, કોઈ વેપારની દ્રષ્ટિથી નહીં. કેમ કે કાલે પણ મેં વિડીયામાં કીધું હતું, જે લોકો આવે છે ખેડૂતના હિતની વાતો કરે છે, ઘેરે ઘેરે આવી અને મિટિંગો કરે છે, ખેડૂતના હિતની વાતો કરે છે, પણ એની અંદર પાછળ ક્યાંક ને ક્યાંક પોતાનો સ્વાર્થ છુપાયેલો હોય. આવા સ્વાર્થવાળા લોકો છેટા રહેજો, એવી રીતના કામ નથી કરવું. ખેડૂતોને રિયલમાં મદદરૂપ થઈ શકીએ એવું વાત કરવાની છે ને એવું કામ કરવાનું છે. પાછળ પોતાનો સ્વાર્થ અને પોતાનો નફો ને પોતાનો કરોડોનો બિઝનેસ ઊભો કરવાની વાત નથી કરતો. કરો, હું કોઈ પાર્ટીથી, કોઈ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કે કોઈ વ્યક્તિગત વિરોધ માટે થઈને નથી બોલતો. આ ખેડૂતની વેદના છે અને આ બધા ખેડૂત વતી હું અવાજ ઉઠાવી રહ્યો છું. આપણે બધા મળી અને કાંઈક એવું કરીએ, નિસ્વાર્થપણે એવું કરીએ કે જેથી કરી આખો ખેડૂત એક સમાજ છે અને એ સમાજ આગળ આવે, ખેતી કરનારો દરેક નાનામાં નાનો ખેડૂત આગળ આવે. આવી વાતો લઈ અને દરરોજ મળતા રહેશું. જય હિન્દ, જય ભારત. જો મારી વાત સાચી લાગે, સારી લાગે તો બીજા ખેડૂત સુધી શેર કરજો. આવી જ વાતો લઈ અને મળતા રહેશું, નવા નવા વિષય સાથે મળશું અને ભેરા મળી અને કાંઈક સારા વિચારથી કાંઈક નવું કરી અને ખેડૂતનો વિકાસ કેવી રીતે થાય, ખેડૂત આગળ કેવી રીતે થાય એવી વાતો કરી અને એવા વિચાર કરી ને એવી બાજુ આપણે આગળ વધીએ. જય જવાન, જય કિસાન.